નખત્રાણામાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની દબદબાભેર ઉજવણી... નખત્રાણા ખાતે કચ્છ કલેક્ટર શ્રી અમિત અરોરાના વરદ હસ્તે આન બાન શાન સાથે તિરંગો લહેરાવાયો... જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં માર્ચ પાસ્ટ, સાંસ્કૃતિક કાર્યક્રમોની રમઝટ, વિવિધ ટેબ્લો અને સન્માન સમારોહે લોકોમાં આકર્ષણ જમાવ્યું... પ્રજાસત્તાક પર્વ એ નવા વિચારોનો સંચાર કરતું રાષ્ટ્રીય પર્વ છે, ત્યારે દરેક નાગરિક ગણતંત્ર પર્વ પ્રત્યે કર્તવ્ય દિન તરીકેની પ્રતિબદ્ધતા દર્શાવી કર્તવ્યોનું પાલન કરવાના શપથ લઈ આ અમૃતકાળને કર્તવ્યકાળમાં પરિવર્તિત કરવા પોતાનો સહયોગ આપે તેવા અનુરોધ સાથે કચ્છ કલેક્ટર શ્રી અમિત અરોરાએ નખત્રાણાના રામાણી ગ્રાઉન્ડ ખાતે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર તિરંગો લહેરાવી કચ્છીઓને ગણતંત્ર દિવસની શુભેચ્છાઓ આપી હતી... આન બાન અને શાન સાથે રાષ્ટ્રધ્વજ ફરકાવી વિવિધ પ્લાટૂનની સલામી સાથે મનાવાયેલા ગણતંત્ર પર્વમાં કલેક્ટરશ્રીએ કચ્છની ખમીરવંતી પ્રજાને છોતેરમાં પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ પાઠવતા દેશના સ્વાતંત્ર્ય વીરો અને શહીદોને આ પર્વે નતમસ્તક વંદન કરી જણાવ્યું હતું કે હિંમતવાન, મહેનતકશ કચ્છીઓની આ ભૂમિ પર તિરંગાને લહેરાવી હું ધન્યતા અનુભવું છું... કલેક્ટરશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિથી ગુજરાત વિકાસના પથ પર આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં નિષ્ઠાપૂર્વક આગળ વધી રહ્યું છે, જેના ફળરૂપે કચ્છ જિલ્લો રાજ્યના વિકાસ મુગટમાં ધ્રુવતારા સમાન ચમકી રહ્યું છે... વિકાસના રોલ મોડેલ બનેલા ગુજરાતની વિકાસની યાત્રામાં કચ્છનું વિશેષ યોગદાન છે... હસ્તકલા, પ્રવાસન, ઉદ્યોગ, ખેતીવાડી સહિત અનેક ક્ષેત્રોમાં કચ્છ જિલ્લો અગ્રેસર બન્યો છે, જેમાં યુએન ડબલ્યુટીઓ દ્વારા ધોરડોને બેસ્ટ ટુરિઝમ વિલેજ, યુનેસ્કો દ્વારા પ્રિક્સ વર્સેસ એવોર્ડ માટે દુનિયાના સાત સૌથી સુંદર મ્યુઝિયમમાં સ્મૃતિવન અર્થક્વેક મ્યુઝિયમનો સમાવેશ તથા ધોળાવીરાને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો છે, જે કચ્છની ધરતીનો વિકાસ દર્શાવે છે... આ પ્રસંગે કલેક્ટરશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે એક સમયે દુકાળનો જિલ્લો ગણાતો કચ્છ જિલ્લો આજે સો ટકા નળ જોડાણ ધરાવતો જિલ્લો બન્યો છે... પિયતની સગવડને કારણે કચ્છે ખેતી ક્ષેત્રે પણ કાઠું કાઢ્યું છે... કચ્છી દેશી ખારેક જીઆઈ ટેગની માન્યતા મેળવનાર રણપ્રદેશ કચ્છની સર્વપ્રથમ કૃષિ પેદાશ બની છે... ફળપાકોમાં કચ્છ જિલ્લો રાજ્યમાં પ્રથમ ક્રમે ઉભરી આવ્યું છે... રાજ્ય સરકારના પ્રયાસથી આજે કચ્છમાં પ્રાકૃતિક ખેતીમાં છેતાલીસ હજારથી વધુ ખેડૂતો જોડાઈ ચૂક્યા છે... કેસર કેરી, દાડમ, કમલમ, ખારેક વગેરેની વિદેશમાં નિકાસ થાય છે...
રાજ્ય સરકારના પ્રયાસના કારણે કચ્છની બન્ની ભેંસ, ખારાઈ ઊંટ, કચ્છી સિંધી અશ્વને અલગ ઓલાદ તરીકેની રાષ્ટ્રીય માન્યતા પ્રાપ્ત થઈ છે, જેનાથી પશુઓની વેચાણ કિંમત વધતા માલધારીઓને આર્થિક ફાયદો થયો છે. કલેક્ટરશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દરેક નાગરિકના વિકાસ માટે પ્રતિબદ્ધ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સબળ નેતૃત્વમાં સેવા સેતુ, સ્વાગત ઓનલાઈન, ગરીબ કલ્યાણ મેળા થકી સરકાર આપણા દ્વારે મંત્રને સાચા અર્થમાં ચરિતાર્થ કર્યું છે. વિવિધ યોજનાના લાભ આપવા માટે વિવિધ પોર્ટલની સુવિધા સાથે આપણા રહેઠાણની ચિંતા કરતી સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી કરી રાષ્ટ્રીય કક્ષાના છ એવોર્ડ પ્રાપ્ત કર્યા છે. રિન્યુએબલ એનર્જીના ક્ષેત્રમાં અવ્વલ ગુજરાતે ત્રીસ ગીગાવોટથી વધુની ક્ષમતા હાંસલ કરી છે, જેમાં કચ્છ જિલ્લો મોખરાનું સ્થાન ધરાવે છે. વધુમાં કલેક્ટરશ્રીએ આ પ્રસંગે અનુરોધ કરતા જણાવ્યું હતું કે ગ્રામજનો હોય કે શહેરીજનો, ગરીબો, આદિવાસીઓ, વંચિતો, ખેડૂતો, મહિલા અને યુવાનો સૌ કોઈ વિકાસની મુખ્યધારામાં જોડાઈ રહ્યા છે, ત્યારે દરેક નાગરિક રાજ્યના વિકાસની ગતિશીલતામાં સક્રિયતાથી જોડાય તે જરૂરી છે. કલેક્ટર શ્રી અમિત અરોરાએ પરેડ નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ પરેડ કમાન્ડર શ્રીની આગેવાની હેઠળ પોલીસ, હોમગાર્ડ, જીઆરડી તથા એનસીસીની પ્લાટૂનોએ માર્ચ પાસ્ટ કરી હતી. આ ઉજવણીમાં વિવિધ શાળાના બાળકો દ્વારા રજૂ કરાયેલું સાંસ્કૃતિક કાર્યક્રમ દેશભક્તિનો અનેરો માહોલ સર્જ્યો હતો. પોલીસ ડોગ શો, દેશભક્તિ ગીતો, અભિનય ગીતો, ફૌજી નૃત્ય, સમૂહ નૃત્યની પ્રસ્તુતિને પગલે ઉપસ્થિત જનમેદની દેશભક્તિના રંગમાં રંગાઈ હતી. આ સાથે વિવિધ વિભાગો દ્વારા સરકારની વિવિધ યોજનાની જાણકારી આપતા ટેબ્લો રજૂ કરાયા હતા. જિલ્લા કક્ષાની ઉજવણીમાં મહાનુભાવોને હસ્તે વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિ હાંસલ કરનારાઓનું સન્માનપત્ર આપી બહુમાન કરાયું હતું. કલેક્ટરશ્રી દ્વારા નખત્રાણા તાલુકાના વિકાસ માટે સરકારશ્રી દ્વારા આપવામાં આવતા રૂપિયા પચીસ લાખની ગ્રાન્ટનો ચેક જિલ્લા આયોજન અધિકારીને અર્પણ કરાયો હતો. દેશભક્તિના રંગથી રંગાયેલું કચ્છ, દેશપ્રેમી પ્રજાજનો સાથે આજના કાર્યક્રમમાં ધારાસભ્ય સર્વશ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, શ્રી કેશુભાઈ પટેલ, શ્રી ત્રિકમભાઈ છાંગા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ભાવનાબેન પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી નિકુંજ પરીખ, નખત્રાણા પ્રાંત અધિકારી શ્રી સુરત સુથાર, મામલતદાર શ્રી બી આર શાહ, તાલુકા વિકાસ અધિકારી શ્રી દીક્ષિત ઠક્કર સહિત અન્ય વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, મીડિયાકર્મીઓ તથા મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી મનન ઠક્કરે કર્યું હતું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.